જે સાથે આપણે આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભારે પવન ફૂંકાવાને કારણે વૃક્ષો ધરાશાયી થયું છે. ધોરાજીના રાખોલિયા ચોકમાં ટેમ્પો પર વૃક્ષ પડી ગયું હતું. ટેમ્પો ચાલક ટેમ્પો લઈને પસાર થતો હતો, તે સમયે અચાનક વૃક્ષ ધરાશાયી થયું હતું. ટેમ્પોને નુકસાન થયું છે. સદનસીબે જાનહાની થઈ નથી. Story report by Kaushal Solanki. આવો જોઈએ શું છે સમગ્ર વિગત.
મારું નામ રવિ છે.
શું બનાવ બન્યો?
બનાવમાં હું ગયો તો ગેરેજે ગાડી રિપેર કરવા ને આપણે રાખોલિયા ચોકમાંથી નીકળ્યો અને જૂની લીમડો હતો, અચાનક જ ગાડી માથે પડ્યો.
શું નુકસાની થઈ છે?
નુકસાનીમાં તો એવું હોય, ગાડીમાં આપણે કેબિન ભાંગી ગઈ છે.
અને કઈ રીતે ધરાશય થયો વૃક્ષ?
એમાં એવું કે હું અહીંથી નીકળ્યો અને અચાનક જ માથે પડી ડાયરેક્ટ.
તમારી માંગણી શું?
મારી માંગણી એટલી જ છે કે જેવા જે આપણા ધોરાજીમાં કે બધા ગમે ત્યાં હોય આવા વૃક્ષો કે બહુ તૂટી જાય એવા, તો એને કાપી નાખવા સરકારને વિનંતી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?